નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ દિવાળીપુરા નર્સિંગ કોલેજ ખાતે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે રીતના વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ગંદકીને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. જે જમવામાં જે કીડા નીકળી રહ્યા છે તેને લઈને વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે હાલ યુવરાજસિંહ જાડેજા છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. આ તમામ જે તેઓને અહીંયાથી કમ્પ્લેનો મળી હતી કે જે રીતના અહીંયા જે જમવામાં જે વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે તેઓને ક્યાંક ને ક્યાંક અગવડતા પડતી હોય, જેને લઈને તમામ જે વિદ્યાર્થીઓ છે અહીંયા સફાઈને લઈને ક્યાંક ને ક્યાંક ચોખ્ખાઈ જે રાખવી જોઈએ તે ન હોય તેને લઈને તે અત્યારે તમામ જે અત્યારે વિરોધ છે તે કરી રહ્યા છે. યુવા નેતા યુવરાજસિંહ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું ને જે સમગ્ર ઘટના શું છે, સમગ્ર જે મામલો શું છે તેનો ચિતાર મેળવવાનો પ્રયાસ કરીશું. હાલ જે રીતના અહીંયા
અમારા ઓફિસર, સિનિયર ઓફિસર છે, રિસ્પોન્સિબલ ઓફિસર છે. અમારા છેલ્લા એક અઠવાડિયા 15 દિવસમાંથી અમારી પાસે આવી કોઈ જ કમ્પ્લેન નથી આવી.
તો મેડમ, આ વિદ્યાર્થીઓ ડાયરેક્ટ તમને કીધા વગર આવી રીતે કોઈ નેતાને બોલાવે?
પણ એ જ તપાસનો વિષય છે, એ તપાસનો વિષય છે.
હા હા
અમને અમારા વિદ્યાર્થીઓ સાથે અમે ખૂબ જ ઘનિષ્ઠતાથી એમની સાથે 1 to 1 કોન્ટેક્ટમાં રહીએ છીએ, એમની સાથે કામ પણ કરીએ છીએ.
હા.
અમારા સ્ટુડન્ટ એટલા ફ્રી ફીલ કરે છે કે કંઈ પણ નાનું મોટું હોય તો એ અમને કહેતા હોય છે. અને હું પર્સનલી મારો નંબર પણ મેં દરેકને આપેલો છે. કંઈ પણ નાનું હોય તો અમે ઇમિડિયેટલી સોલ્વ કરીએ છીએ.
તો મેડમ, આ લોકો જે પોસ્ટર અને બધું લઈને આવ્યા છે એ છે તો તમારા અહીંના જ ને?
મને નથી ખબર.
હા.
જો તમે આરઓનું કે કંઈ કંઈ પણ બતાવો છો, એ તો બધી સરકારી વ્યવસ્થામાં સેમ જ હોય છે.
ટોયલેટ બાથરૂમ બી ગંદા છે ને એવું બધું.
વોટર કુલર, એ ટોયલેટ બાથરૂમ એ બધી સરકારી વ્યવસ્થામાં સમાન હોય. એટલે હું કઈ રીતે કહી શકું કે મારી જ સંસ્થાના છે?
એમ નહીં, પછી અહીંના જો હોય તો પછી ધ્યાન નહીં રાખતા એવું કહેવાય ને?
ના, એવું બિલકુલ નહીં. અમે દરેક વસ્તુમાં અમે જે સાધન સામગ્રી છે, અમારી પાસે સરકારમાં બાંધેલી સિસ્ટમ છે અને દરેક વ્યક્તિ,
એટલે હમણાં જે કંઈ ખરાબ હશે તો સરકાર પ્રોવાઈડ નથી કરતી બરાબર, એવું કહેવાય?
ના, એવું હું નહીં કહું.
હા.
સરકારી વ્યવસ્થા છે. જ્યારે કોઈ પણ રિપેરિંગનું હોય ત્યારે એની પાસે સરકારી સિસ્ટમ પ્રમાણે રિપેરિંગની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને જે તે ધારો કે કોઈ પણ સાધન સામગ્રી હોય તો એનો એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ છે, એ લોકો કેર કરે છે એની.
એટલે છોકરાઓની રજૂઆત ખોટી છે તમે એવું
પણ મને રજૂઆત જ નથી મળી તો હું સાચી છે કે ખોટી કઈ રીતે કહી શકું?
ડાયરેક્ટ વિરોધ કરવા જ આવી ગયા.
હા, મતલબ અમારી જાણ બહાર ડાયરેક્ટ એન્ટ્રી, આ તો મારું ધ્યાન આવ્યું કે 2-3 ગાડીઓ અમે ક્યારેય અલાઉ નથી કરી. મારી ગર્લ્સ હોસ્ટેલ છે, એટલે હું અહીંયાથી કઈ રીતે હું કોઈ પણ પીપલને મતલબ એવી રીતે અમે અલાઉ નથી કરતા.
હા, સાચી વાત છે.
જ્યાં સુધી તમે એન્ટ્રી કરો, પ્રોપર ઉદ્દેશ શું છે શું નહીં. આ સરકારી વ્યવસ્થા છે, પબ્લિક વ્યવસ્થા છે, અમે ક્યારેય કોઈને ના નથી પાડતા, પણ પ્રોવાઇડેડ કે એના રૂલ્સ રેગ્યુલેશન કંઈ પણ મતલબ અમને ખ્યાલ આવે, અમે હંમેશા સ્વાગત જ કરીએ છીએ અને એ સારું છે અમારા માટે.
અચ્છા, કદાચ કંઈ ખોટખામી ભૂલ હશે તો સુધારવાના પ્રયત્નો કરશો
હશે તો એ અમારી ફરજનો ભાગ છે, એ અમારે કરવું જ પડે.
તો? જી.
અમે અહીંયા એમના માટે જ છે, વિદ્યાર્થીઓ માટે જ છીએ અને અમારે કરવું જ પડે એમાં કોઈ.
મેડમ, આપનું નામ? તમે લાઈવમાં જ છો એટલે નામ બોલશો તો એમાં કંઈ એ નહીં થાય.
હું આ સંસ્થાની પ્રિન્સિપાલ છું, ભારતીબેન.
શું નામ?
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ હતા સંસ્થાના જે પ્રિન્સિપાલ ભારતી મેમ હતા, તેઓ સાથે જે વાત અમે જે કરી અને તેઓએ જે કીધું છે કે તેઓને આ બાબતની કોઈ જાણ નથી. જે રીતના અહીંયા જે રીતના વિદ્યાર્થીઓએ આ જે રીતના નેતા અહીંયા પહોંચ્યા છે, તેઓને અહીંયા ફોટા છે, અહીંનું જે જમવામાં જે કીડા નીકળી રહ્યા છે તેને લઈને તેઓને રજૂઆત કરી હતી. અત્યારે તેઓ અહીંયા પહોંચ્યા છે. હાલ આપણી સાથે અહીંયા તમામ જે હાલ જે રીતના અવારનવાર જે રીતના ખાવામાં કીડા નીકળવાના બનાવો બનતા હોય છે, ત્યારે અહીંયાથી પણ એવી ફરિયાદો મળી હતી કે અહીંયા જે જમવામાં જે કીડા નીકળ્યા છે, ક્યાંક ને ક્યાંક જે અહીંયા હાલ જે રીતના Vadodara શહેરમાં દિવાળીપુરા વિસ્તારમાં આવેલું આ નર્સિંગ કોલેજ ખાતેના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે.
વિદ્યાર્થીઓને પડે છે, વિદ્યાર્થીઓને પડે છે, એને લઈને આ વિષય આખો બહાર આવ્યો છે. બિલકુલ આપ જે કટઆઉટ જોઈ રહ્યા
હાલ જે રીતના અહીંયા તમામ જે નેતાઓ છે તે અહીંયા ભેગા થયા છે, યુવરાજસિંહ અહીંયા પહોંચ્યા છે અને જે રીતના તમામ જે વિદ્યાર્થીઓ છે તેમણે આ બાબતની રજૂઆત કરી હતી કે અહીંયા જે સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, ટોયલેટ બાથરૂમમાં ગંદકી જોવા મળી રહી છે, તેવા અત્યારે આક્ષેપો કરીને જે રીતના તમામ જે અહીંયા લોકો પહોંચે છે તેઓને રજૂઆત કરી હતી. મેનેજમેન્ટ સાથે વાત કરી તો મેનેજમેન્ટ દ્વારા જે જાણવામાં આવ્યું છે કે તેઓને આ બાબતની કોઈ જાણ કરવામાં નથી આવી, પણ ક્યાંક ને ક્યાંક આ ગંભીર વિષય કહેવાય જો આ રીતના જો અહીંયા બનાવ બનતા હોય કે અહીંયા જે જમવામાં કીડા નીકળતા હોય, ક્યાંક ને ક્યાંક સુરક્ષાને લઈને પણ ક્યાંક એ થતું હોય છે. આ વિદ્યાર્થીઓ છે તેઓ પણ બહાર આવ્યા છે, વિદ્યાર્થીઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જે રીતના
તો તમે લોકોએ રજૂઆત કરી હતી?
ના, અમે કશું અત્યારના આગળ કર્યું નથી. અમે ખાલી રજૂઆત અહીંયા વોર્ડન મેમને કરેલી છે અને વોર્ડન મેમ આગળ વિશાલભાઈજી મેસના છે ને એ બધું કરે છે. તો વોર્ડન મેમમાં અમે જાણ કરી હતી કે આવી રીતના આવે છે, ત્યારે વોર્ડન મેમ આવ્યા હતા તો વિશાલભાઈને કીધું હતું, તો એવું આન્સર આપ્યો કે મારી અને મેમની વાત થઈ ગઈ છે પ્રિન્સિપલને, એની આગળ કશું.
પ્રિન્સિપાલ તો એવું કહે છે કે રજૂઆત અમને કોઈ દિવસ કરી જ નથી.
તો વિશાલભાઈ એવું કીધું, રજૂઆત ઘણી બધા સ્ટુડન્ટે કરેલી છે કે મેસમાં આવી રીતનો પ્રોબ્લેમ છે, પણ કશું સોલ્વ થતું નથી આજ સુધી.
કરેલી છે રજૂઆત. રજૂઆત કેટલી વાર કરેલી છે?
રજૂઆત કરેલી જ તમે?
હા, કરેલી છે રજૂઆત.
હા, શું શું સમસ્યાઓ છે અહીંયા?
સમસ્યાઓ તો સાફ સફાઈની છે, પાણી નથી આવતું, બધી રીતે બધી સમસ્યાઓ. કેટલી વાર અમે બધા લોકોને કીધું પણ પીવાનું પાણી નહીં આવતું.
પીવાનું પાણી બી નહીં આવતું.
ફી કેટલી લે છે?
મેસની 2450 લે છે એસી એના 100 રૂપિયા લે.
મેસની 2450.
મેસની કેટલી ફી?
2450. પણ એ રીતે જમવાનું એવું કંઈ ખાસ નથી આવતું, જે રીતે ફીસ લે છે એવી રીતે.
તમે કેટલી વિદ્યાર્થીનીઓ છે જે સમસ્યાઓ ભોગવી રહી છે?
એમ તો અમે 300 જેટલા છીએ.
અચ્છા, તો તમે બહારથી તો ભણવા આવો છો અહીંયા?
હા, બહારથી.
અચ્છા, ઘરે પણ રજૂઆત કરી છે કે અહીંયા?
હા, ઘરે પણ કીધેલું છે.
તો એ લોકો શું કહે છે? તમારા પરિવારજનો શું કહે છે?
ના, કોલેજ વાળાને કયો એમ કે, પણ કોલેજ વાળા કઈ
એ દી તો હા, પણ અહીંયાથી કઈ રિસ્પોન્સ નથી આપતા.
તો પ્રિન્સિપાલે જૂઠું કેમ બોલી રહ્યા છે કે તેમને તમે લોકો રજૂઆત જ નથી કરી કોઈ દિવસ?
ઘણી વાર કરીએ છીએ, હવે એ લોકો કાંઈ કરતા નથી તો અમે તો શું કરીએ?
રીતના અત્યારે યુવરાજસિંહ પણ અહીંયા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેમની સાથે તેઓને શું માહિતી મળી હતી તેની.
ખરેખર ફાયર સેફ્ટી આ સંસ્થામાં હોવી જોઈએ, સરકારી સંસ્થા છે, પરંતુ સરકારી સંસ્થાની જે ફાયર સેફ્ટીની જે વાત કરવામાં આવે છે, હવે તમે અંદર જઈને જોઈ શકો છો, ખાલી ફાયર સેફ્ટીના નામે અમુક બંબા મૂકી દેવામાં આવ્યા છે, પણ કોઈ ચાલુ અવસ્થામાં નથી. બીજી, મેસના નામે 2450 રૂપિયા લેવામાં આવે છે, પણ મેસના નામે જે ફી લેવામાં આવે છે, હવે ભોજન છે એ આ પ્રકારનું આપવામાં આવે છે. તમે જોઈ શકો છો કે ભોજન કઈ રીતે પ્રકારે મળે છે. એટલે આ અસુવિધાને લઈને આજે ફરિયાદ કરવા માટે આવ્યા છીએ તો સરકારના સત્તાધીશો એવું કહી રહ્યા છે કે તમે અંદર ના આવી શકો, આ રિસ્ટ્રિક્ટેડ એરિયા છે. પછી શા માટે ભાઈ રિસ્ટ્રિક્ટેડ એરિયા છે? અરે અમારા ટેક્સના પૈસામાંથી તમે આ સંસ્થા ચલાવો છો, તમે પગાર લ્યો છો તો પગાર અમારા ટેક્સના પૈસામાં લ્યો, અને શા માટે ભાઈ અટકાવી શકો? આજે આ તમામ જે અસુવિધાઓ છે, અસુવિધાને ઉજાગર કરવા માટે અહીંયા આવ્યા છીએ અને છતાં પણ અમને રોકવામાં આવે છે, પણ અમે રોકાવા નથી, અંદર પણ જવાના છીએ અને આ બધી જ બાબતો છે એ જાહેર જનતા સમક્ષ મૂકવાના છીએ.
બાપુ, ખાસ કરીને વાત કરીએ કે દર વખતે વિદ્યાર્થીનીઓએ આ રીતનું સહન કરવાનું એ કેટલા અંશે યોગ્ય ગણાય?
તમે સમજો છો કે ભાઈ કેટલાય સમયથી આ સરકાર બણગા ફૂકે છે, બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાડે છે, મહિલા સશક્તિકરણના નારા લગાવે છે, પણ આ મહિલાઓ જે છે તમે એને પૂછી જુઓ છો કે ભાઈ એ મહિલાઓને યોગ્ય રીતે ન્યાય નથી આપવામાં આવતો, યોગ્ય રીતે આ બાબતની રજૂઆત કરે છે, આ બાબતની ફરિયાદ કરે છે તો એની ફરિયાદ સુદ્ધા લેવામાં નથી આવતી. અને ફરિયાદ લે છે તો શું કહે છે, હવે તમને અમે સસ્પેન્ડ કરી દઈશું, હવે તમને હેરાન કરીશું, તમારું વર્ષ બગાડી નાખીશું. આ પ્રકારની જે કહી શકાય બાબતો છે એ બાબતો વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે. એટલે તમે સમજો કે મોટા ભાગે જ્યારે વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો ફરિયાદમાં એને ધમકાવવામાં આવે છે. આ કોઈ બાબત ઉજાગર ન થાય એના માટે એને હેરાન પરેશાન કરવામાં આવે છે. અને એસએના ફીના નામે 100-100 રૂપિયા દર મહિને એક એક વિદ્યાર્થી પાસે, હવે 450 વિદ્યાર્થીઓ છે, 100 રૂપિયા ફી લઈ લો, દર મહિને 45,000 રૂપિયા છે. ક્યાં નાખે 45,000 રૂપિયા? તો કે ભાઈ તમે વિચારો, હમણાં ગણપતિ ઉત્સવ ગયો, સ્પોન્સર આ વિદ્યાર્થીઓએ કર્યું, કોને? તો કે ભાઈ આના. શા માટે ભાઈ મૂર્તિનું સ્પોન્સર એ બને, સંસ્થા કેમ ન બને? બીજું, પ્રસાદ વેચણી કરવાની છે તો એ પ્રસાદ વેચણીમાં આજે બહેનોને ભોગવવાનું આવે છે કે તમે પ્રસાદમાં આજે દાતા બનો. અત્યારે નવરાત્રી ચાલે છે તો નવરાત્રીમાં જે ચોકમાં ગરબી કરવી છે તો કે તમે કે એના સ્પોન્સર બનો. હવે શા માટે ભાઈ વિદ્યાર્થીઓ સ્પોન્સર બને? સરકારી શાળા છે, સરકારી રીતે તમારે એને ખરેખર આને બધી સુવિધાઓ આપવી છે, પણ સુવિધાને પણ અસુવિધા આપવામાં આવે છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા યુવરાજસિંહ નેતા, તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. તેઓને આ તમામ જે વિદ્યાર્થીઓની રજૂઆતને સાંભળવા માટે.
અમે ચોક્કસપણે આવનાર દિવસોની અંદર જો આની અંદર યોગ્ય નિર્ણય લેવાનો તો અમે જીએસસી Gujarat નર્સિંગ કાઉન્સિલ છે એના આગળ ધરણા પ્રદર્શન કરવાના છીએ.
એ તો બાપુ ખરું જ. આ જે વિદ્યાર્થીઓને Media સામે આવી છે એમની પર એક અલગ એક્શન લેવાશે તો બાપુ કઈ રીતનું વલણ હશે?
તો તમતાર અમે અહીંયા આ સંસ્થાની બહાર અને ધરણા પ્રદર્શન અને અહીંયા જ આંદોલન કરીશું. બાકી એક પણ દીકરીને કે એક પણ બાળકને અમે કોઈ પ્રકારે હેરાન પરેશાન થવા નહીં દઈએ.
જી, ચોક્કસથી આપણી સાથે રામી સાહેબ છે, તેમની સાથે પણ વાત કરીશું. જી રામી સાહેબ, આ તમામ વિદ્યાર્થીઓની એક વેદના છે, જે ખાનગી જે હોય, પ્રાઇવેટ હોય તેમાં સારું ભોજન મળતું હોય, સરકારી જે સંસ્થામાં જ આવું.
તમે જુઓ કે અત્યારે દીકરીઓ પોતે સ્વયંભૂ બહાર આવીને રજૂઆત કરી છે. એમને અત્યાર સુધી આ લોકોને ડરાવવા ધમકાવવામાં આવતા હતા, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક તમે જુઓ, આજે દીકરીઓએ હિંમત કરી અને બહાર આવીને આજે કીધું છે કે અમને જમવાની અંદર ઈયળો આવે છે, કાંકડા આવે છે, વંદા આવે છે, પીવાના પૂરતી પાણીની સુવિધાઓ નથી, લેટ્રિન જવા માટેની પણ જે સુવિધાઓ હોવી જોઈએ, સવલત સુવિધાઓ એ પણ હોય નહીં. એટલે સ્વાભાવિક છે કે સરકારી તંત્ર ખાડે ગયું છે. અને અત્યારે પ્રિન્સિપાલ મેડમ જાણે એવું કહી રહ્યા છે કે તમારે અંદર નહીં જવાનું. અરે ભાઈ, આ સરકારી સંસ્થા છે ને સરકારી સંસ્થાની અંદર જ્યારે દીકરીઓની વેદના હોય, એક બાજુ આપણે સંવેદનશીલતાની વાતો કરીએ છીએ, Gujarat ની સરકાર કહે છે કે દીકરીઓ સુરક્ષિત હોવી જોઈએ, પણ દીકરીઓ આજે કઈ પરિસ્થિતિમાં રહે છે એ જોવાનો બહુ મોટો પ્રશ્ન સરકારનો રહ્યો છે.
જી, શું કહેશો કે આ જે પ્રિન્સિપાલ છે તેઓ કહી રહ્યા છે કે અમાર સુધી આ વાત જ નથી પહોંચી?
આ દીકરીઓએ આજે સ્વયં કીધું છે કે અમે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ એમને ધમકાવવામાં આવે છે, ડરાવવામાં આવે છે, એમને એવું કહેવામાં આવે છે કે તમને અહીંથી રેસ્ટ્રિકેટ કરી દેવામાં આવશે, સસ્પેન્ડ કરવામાં આવશે, કાઢી મૂકવામાં આવશે. એવી જ્યારે ડરામણી ધમકામણી જ્યારે આવે છે ત્યારે આ દીકરીઓ બહાર નથી આવી, પણ આજે સ્વયંભૂ આવી અને એ લોકોએ કીધું છે કે અમને ખરેખર આ અહીંયા અન્યાય થઈ રહ્યો છે અમારી સાથે અહીંયા.
શું કહેશો દીકરીઓને ન્યાય અપાવવા માટે?
જો આ દીકરીઓને ન્યાય નહીં મળે તો આ જ જગ્યા પર એ મોટી સંખ્યાની અંદર ધરણા પણ કરવામાં આવશે, ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, દિવાળીપુરા વિસ્તારમાં દિવાળીપુરા જે નર્સિંગ કોલેજ આવેલી છે ત્યાંની આ સમસ્યા છે. તમામ જે અત્યારે વિદ્યાર્થીઓ છે તે અત્યારે બહાર નીકળ્યા છે અને તેઓ રજૂઆત કરી રહ્યા છે કે તેઓને ઘણી હાલાકી અહીંયા વેઠવાનો વારો આવી રહ્યો છે, કેમ કે જે રીતના તેઓને સારું જમવાનું નથી મળતું, જમવાનું મળે છે તો જીવડાવાળું જમવાનું મળે છે. અને જે રીતના યુવા નેતા યુવરાજસિંહને આ બાબતની જાણ કરવામાં આવી ત્યારે તેઓ અહીંયા પહોંચ્યા છે સરકારી આ કોલેજ ખાતે અને તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાર્તાલાપ કર્યો છે, તેઓની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો છે. અને હાથમાં આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે તેઓ પોસ્ટર હાથમાં બતાવી રહ્યા છે કે આ રીતનું ભોજન અહીંયા આપવામાં આવે છે. બીજા પોસ્ટરમાં આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે ઝૂમ કરીને થોડું બતાવે કે અહીંયા જે ગંદકીવાળું જે બાથરૂમ છે તેના પણ આપણે દ્રશ્ય બતાવી રહ્યા છે. તો બીજી તરફ જે અહીંયા ઘણી આ રીતની બધી સમસ્યાઓ છે જેને લઈને આ તમામ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. હાલ આપણી સાથે અહીંયા જે રીતના વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જે જી બેન, શું કહેશો, તકલીફ છે અહીંયા?
મેસની અંદર તકલીફ છે કીધું વારે.
જી, શું શું તકલીફ છે?
અમારે મેસની ડીશની અંદર વારંવાર ઈયળ ને કીડા ને એવું બધું નીકળે, તો અમે વારંવાર કમ્પ્લેન કરી તો 2 દિવસ સારું રહે છે, પછી ત્રીજા દિવસ પાછું એવું ને એવું થઈ જાય છે. હા, પછી જેવું હોય અમે દર મહિનાની મેસની ફી આપીએ છીએ, પણ એની કોઈ રિસિપ્ટ કે પાવતી મળતી નહીં અમને.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ જે અહીંયા કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે તેઓ સ્પષ્ટ કહી રહી છે કે અમે જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે 2 દિવસ સારું જમવાનું મળે છે, 2 દિવસ અહીંયા કામગીરી થાય, પછી 2 દિવસ ગયા પછી જેવું હતું એવું ને એવું શરૂ થઈ જાય છે. આ તમામ વિદ્યાર્થીઓ અત્યારે રજૂઆત કરી રહ્યા છે અને તેઓ એક માંગ કરી રહ્યા છે કે જેઓને જમવાનું સારું મળી રહે. અહીંયા જે ગંદકીથી ભરમાર એક તરફ Vadodara શહેર સ્માર્ટ સિટી સ્વચ્છતાની નામો કરવામાં વાતો કરવામાં આવે છે, તે ક્યાંક ને ક્યાંક અહીંયા પણ સ્વચ્છતાનો અભાવ આ પોસ્ટરો થકી આપણને જોવા મળી રહ્યો છે. હાલ જે આ વિદ્યાર્થીઓ છે અત્યારે જે બેન જે ફોટા લઈને ઊભા છે કે જે આ રીતના અહીંયા પરિસ્થિતિ છે, આ તમામ જે ફોટાઓમાં તમે અલગ અલગ જોઈ શકો છો કે જે અલગ જે આ જમવામાં કીડા નીકળ્યા હોય, સફાઈની વાત હોય, તમામ જે વસ્તુનો અહીંયા જે ફોટા થકી તંત્ર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક જે રીતના Vadodara શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલું આ નર્સિંગ કોલેજ, જેમાં આ બધી ઘણી સમસ્યાનો જે આ તમામ વિદ્યાર્થીઓ છે તે ક્યાંક ને ક્યાંક સામનો કરી રહ્યા છે. આજે યુવરાજસિંહ પોતે અહીંયા પહોંચ્યા છે, તેઓને આ બાબતની રજૂઆત થઈ હતી. સ્પાર્ક ટુડે ન્યૂઝે જે અહીંના પ્રિન્સિપાલ છે તેમની સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, તેમને પણ Media સમક્ષ તેઓએ જણાવ્યું છે, Spark Today News સાથે તેઓએ જણાવ્યું છે કે આ બાબતની તેઓને જાણ નથી. પણ જે રીતના હવે જે આ મામલો આખો ઉજાગર થયો છે, હવે અહીંના જે સંચાલક છે, અહીંના જે પ્રિન્સિપાલ છે તે હવે આગળ શું કાર્યવાહી કરે છે તે જોવાનો વિષય બન્યો છે. અને આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા અભ્યાસ કરવા માટે આવતી હોય છે, પોતાનું કેરિયર બનાવવા માટે આવતા હોય છે. અને આ જે તમામ જે આપ જે એપ્રોનમાં જોઈ શકો છો કે એકનો જીવ બચાવવા માટેના જે પ્રયાસ છે તે આ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતો હોય છે. પણ ક્યાંક ને ક્યાંક જે અહીંયા તેઓને સમસ્યા ઊભી થઈ રહી છે, કેમ કે આ તમામ લોકો જે માનવ જીવને બચાવવા માટેનો એક પ્રયાસ જે છે કરતા હોય છે, કેમ કે અત્યારે તેઓ અભ્યાસ કરશે ત્યારબાદ તેઓ જે અલગ જે તેમની જે એ હોય છે જે તે હાલ જે રીતના અહીંયા તમામ જે યુવરાજસિંહ સહિતના આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે અને આ બાબતની રજૂઆત છે તે અત્યારે તંત્ર સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે.
કે જે તાનાશાહી ચલાવતા હોય, જે છોકરીઓના અવાજ ના સમજતા હોય, જે આવા આક્ષેપોને પાયા વિહોણા ગણતા હોય, તો આ પ્રિન્સિપલ ઉપર પણ પહેલા એક્શન લેવામાં જોઈએ. જો સરકાર નહીં લે તો આગળ જતા આની ઉપર પણ
જી, આપણી સાથે અહીંયા બેન છે, તેમની સાથે વાત કરીશું. જી બેન, વિદ્યાર્થીઓને પણ જે અત્યારે સમસ્યા જણાવી, કેટલી ગંભીર બાબત?
ઉપાધ્યાય મેડમે.
વિદ્યાર્થીઓની સમસ્યા, જ્યારે વિદ્યાર્થીઓ જોડે આવું થતું હોય ત્યારે આપણે જાણી શકીએ છીએ કે વિદ્યાર્થીઓ બોલી નથી શકતા હોતા, માંડ માંડ એ લોકો બહાર આવતા હોય છે. અને હવે આ જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે, જે લોકોના ચહેરા મીડિયામાં આવ્યા છે, એમનામાંથી કોઈને પણ તકલીફ થશે તો હું આપના માધ્યમથી આ પ્રિન્સિપલ મેડમને કહેવા માંગુ, જો એમની ઉપર કંઈ પણ વ્યક્તિગત અદાવત રાખવામાં આવી તો તમારી ઉપર પણ પગલાં કાયદેસર રીતે લેવામાં આવશે, કારણ કે આ ફરિયાદો એમની સાચી છે. એમની ફરિયાદોને અમે પોતે જઈને પુષ્ટિ કરી છે, એમણે પોતે પણ આ ફોટા મોકલ્યા છે અને એક નથી આવી, અનેકો વિદ્યાર્થીનીઓ બહાર આવીને આ પુષ્ટિ કરી છે કે આવી વ્યવસ્થાઓ છે. જ્યારે વ્યવસ્થા સુધારી ન શકતા હોય તો કોઈને ધમકાવવાનો તમને કોઈ અધિકાર આપવામાં નથી આવ્યો, એવું હું સ્પષ્ટ રીતે આપના માધ્યમથી કહીશ.
શું કહેશો મેડમ, જે રીતના જમવામાં કીડા નીકળવા, હેલ્થ સાથે પણ ચેડા થઈ રહી છે, ગંદકીનું જે સામ્રાજ્ય?
રૂપિયાની રિસિપ્ટ નહીં આપવી, મન ફાવે એવી રીતે વર્તવું, જમવાનું એટલે કે બેઝિક છે. ભણવા માટે જ્યારે મા બાપો આટલા દૂરથી છોકરાઓને મોકલતા હોય ત્યારે એમની ઘણાને તો અહીંયા એ પણ થઈ ગયા છે, ટાઇફોઇડ ને મલેરિયા ને એવું બધું પણ થઈ ગયું છે ને એની પર પણ ધ્યાન આપવામાં નથી આવ્યું અને એટલા માટે જ અમારે અહીંયા આવવું પડ્યું છે. આમ દુઃખની વાત છે કે અમારે આવવું પડે છે ને અવાજ ઉઠાવીએ ત્યારે કંઈક વસ્તુઓની હલનચલન થતી હોય છે, બાકી આ સરકારી તંત્ર ઊંઘતું જ રહેતું હોય છે અને પોતાના ખિસ્સા ભરતું હોય છે.
જી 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 બેન, શું કહેશો કે આજે તો તમે અવાજ ઉઠાવી રહ્યા છો, આ જે તમામ વિદ્યાર્થીઓનું સમસ્યાનું નિરાકરણ આવશે વહેલી તકે?
આવવું જ જોઈએ ને નહીં આવે તો આ લડત આગળ પણ ચાલુ રહેશે. મેં વિદ્યાર્થીઓને પણ કીધું છે કે મારું નામ એડવોકેટ શીતલ ઉપાધ્યાય છે, હું અહીંયા બાજુની જ કોર્ટમાં છું. એક બૂમ પાડજો, અડધી રાત્રે પણ હું અહીંયા હાજર હોઈશ આપની સમક્ષ આપના સહકાર માટે.
જી ચોક્કસથી. દર્શક મિત્રો, આ હતા ધારાશાસ્ત્રી શીતલબેન અને તેઓ જે વિદ્યાર્થીઓની પડખે ઊભા છે અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે પણ જરૂર પડે ત્યારે તેઓને બોલાવી લેજો, કેમ કે જે રીતના આ તમામ જે વિદ્યાર્થીઓ જ્યારે આજે અવાજ ઉઠાવ્યો છે અને જેને લઈને જે અંદર જે ગંદકીથી ભરમાર જે જમવામાં કીડા નીકળી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક આ ઘણો ગંભીર વિષય છે. અને જે રીતના વિદ્યાર્થીઓ છે તે અત્યારે રજૂઆત છે તે કરી છે, જે ફોટા છે તેઓ પાડીને અત્યારે જે યુવરાજસિંહ સુધી પહોંચાડ્યા હતા અને ક્યાંક ને ક્યાંક જે યુવરાજસિંહ અહીંયા પહોંચ્યા અને તમામ જે આખો મામલો છે તે અત્યારે ઉજાગર થયો છે. હવે જોવાનું એ રહ્યું કે જે અહીંના સત્તાધીશો છે, અહીંનું જે સંચાલન છે, આ વિદ્યાર્થીઓને આ સમસ્યામાંથી ક્યારે છુટકારો અપાવે છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.